માટે અહીંયા રાહતના સમાચાર આવી રહ્યા છે સામે ત્રણેય નદીઓના જળસ્તરમાં ઘટાડો થયો છે પૂર્ણા નદીની હાલની સપાટી સત્તર પોઈન્ટ છપ્પન ફૂટની છે ભયજનક ત્રેવીસ ફૂટ અંબિકાની હાલની જે સપાટી છે છવ્વીસ પોઈન્ટ છપ્પન ફૂટની છે ભયજનક તેની સપાટી અઠ્યાવીસ ફૂટની છે કાવેરીની હાલની સપાટી તેર પોઈન્ટ પચાસ ફૂટ છે જ્યારે તેની ભૈજનક સપાટી ઓગણીસ ફૂટની છે નદીઓની જળસપાટીમાં ઘટાડો થતાં તંત્ર સહિત પૂરગ્રસ્ત વિસ્તારોના લોકોમાં રાહત જોવા મળી રહી છે વલસાડ અને નવસારીમાં વરસાદ જોવા મળ્યો હતો અને ત્યારબાદની જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી તેના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે આ દ્રશ્યો ઘણા જ ભયાવહ છે ભારે વરસાદ બાદ પૂર જેવી સ્થિતિ સર્જાઈ વલસાડમાં ઔરંગા નદી અને નવસારીમાં અંબિકા અને કાવેરી નદીના પાણી પાણીએ ધૂસણખોરી કરી બંને નદીએ સર્જેલી પૂરની સ્થિતિના આ આકાશી દ્રશ્યો જ કહી આપે છે કે અહીંયા કેટલી હદે તારાજી સર્જાઈ હશે ઔરંગા નદીએ મચાવેલા તાંડવના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે તો બીજી તરફ અંબિકા નદીના કારણે બંદર રોડ વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયેલો જોવા મળી રહ્યો છે તો આ નવસારીના બિલીમોરા નગરપાલિકા વિસ્તારમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે ત્યારે પૂરગ્રસ્ત વિસ્તારમાં ગણદેવીના ધારાસભ્ય તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી નરેશ પટેલે મુલાકાત લીધી સંપર્ક સંપર્કવિહોણા થયેલા ભાઠા ગામના ઢોલ ફળિયામાં નરેશ પટેલ ટ્રેક્ટર પર સવાર થઈ ગામમાં પહોંચ્યા બિલીમોરા શહેરના નીચાણવાળા પૂરગ્રસ્ત વિસ્તારોમાં પણ મુલાકાત કરી અસરગ્રસ્ત લોકોને તેઓ મળ્યા મહત્વનું છે કે નવસારીની અંબિકા કાવેરી અને પુણા નદીની જળસપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે મહિનામાં શિકાર વરસાદ થશે આગાહીકાલ રમણીક વામજાનું અનુમાન સામે આવ્યું છે હજી શ્રાવણમાં ગુજરાતમાં ભારે વરસાદ થશે આગાહી તેમણે કરી છે ભારે વરસાદથી નદી નાળા છલકાશે પાંચથી લઈને આઠ ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રભરમાં હળવો વરસાદ જોવા મળશે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ચાર ઇંચ સુધીનો વરસાદ પણ થઈ શકે છે આઠથી લઈને તેર ઓગસ્ટની વચ્ચે સૌરાષ્ટ્રમાં સારો વરસાદ જોવા મળશે રાજકોટ જામનગર ભાવનગર અમરેલીમાં સારો વરસાદ થશે પાંચથી આઠ તારીખની અંદર સૌરાષ્ટ્રમાં એકથી ચાર ઇંચ વરસાદ સમગ્ર સૌરાષ્ટ્રમાં છૂટો થયો વરસાદ તેવું મારું અનુમાન છે જે તારીખ આઠથી તેર તારીખે વરસાદ રાજકોટ જામનગર ભાવનગર અમરેલી ગુજરાતની અંદર વરસાદ સારો થાય તે ભારે વરસાદ થાય તેવું મારું પૂર્વ અનુમાન છે નદી નાળામાં નવા નીર આવશે એ શ્રાવણ મહિનાની અંદરના ઓગસ્ટની અંદર પણ સારો વરસાદ હજી પણ થશે તો સારો કે મારું પૂરું છે તો વરસાદની વચ્ચે ગરમીનો બફારો પણ તપાવી દેશે આઘાયકારમણિક વામજાનો અનુમાન છે આશ્લેષા નક્ષત્રમાં ગરમી પોતાની અસર બતાવશે આઘાયકારમણિક વામજાનો ખેડૂતને સુજન છે આશ્લેષા નક્ષત્રમાં પાકમાં રોગનું પ્રમાણ વધી શકે છે જનધનમાં રૂપચાડો પણ વકરી શકે છે છે કે તમે માટે દવા

શિવાલયો ભોલેનાથના જ સોમવારના દિવસે શિવજીને રીઝવવાનું અનેરું મહત્વ છે બિલેશ્વર મહાદેવ મંદિર જે સેટેલાઇટ વિસ્તારમાં આવેલું છે ને આપ જોઈ શકો છો ભક્તોનો ભારે ધસારો જે છે તે ભગવાન શિવને રીઝવવા માટે અહીંયા ભગવાન શિવને જળાભિષેક કરવા માટે દૂધનો અભિષેક કરવા માટે અને પૂજા માટે મોટી સંખ્યામાં ભક્તો અહીંયા પહોંચ્યા છે અને જય ભોલેનાથના નાથ સાથે શિવાલય ગુંજી રહ્યું છે પવિત્ર શ્રાવણ માસનો આજે પહેલો સોમવાર છે અને ભક્તોનો ભારે ધસારો છે ભક્તો આપણી સાથે છે તેઓ પાસેથી પણ જાણીશું શું કહેશો વર્ષો બાદ આ સહયોગ આવ્યો છે કે સોમવારથી જ શ્રાવણ માસનો નો પ્રારંભ થઈ રહ્યો છે અને શ્રાવણ માસ પૂરો પણ સોમવારથી થશે હર હર મહાદેવ આજે બોતેર વર્ષ બાદ આવો સુવર્ણ યોગ આપણને મળ્યો છે કે જ્યાં શ્રાવણ મહિનાની શરૂઆત પણ સોમવારથી થાય છે અને શ્રાવણ મહિનાનો અંત પણ સોમવારથી થાય છે તો અમે ભક્તો દરરોજ શ્રી બિલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવીએ છીએ તો આજે અનેરા મહત્વ માટે અમે આજે રઘુરૂદ્રની પૂજા કરી અને આ મહિના દરમિયાન અનેક યોગોનું પણ સંયમ થવાનો છે જેમાં ગજકેશરી યોગ કુબેર યોગ પ્રીતિ યોગ એવા અલગ અલગ નવ પ્રકારના યોગ પણ થવાના છે તો એ માટે દાદાને રીઝવવા માટે અમે પૂરો પરિવાર આજે દર્શન કરવા માટે આવીએ છીએ તો સર્વે ભક્તોને

આજે સોમવારનો દિવસ છે ભગવાન શિવને સોમવારના દિવસે પૂજાનું અનેરું મહત્વ આજે મહાદેવનો પહેલો સોમવાર છે પહેલા તો અને શ્રાવણ મહિના છે તો ઓમ નમઃ શિવાય હર હર મહાદેવ શ્રાવણ મહિનામાં મહાદેવનો બહુ અનેરો ભક્ત હોય છે ભગવાનને જેટલી પૂજા કરીને રીજવો એટલું ઓછું છે અને ભગવાન એટલા જ પ્રસન્ન થાય છે તો હું ને મારો ભાઈ તો અહીંયા બિલેશ્વર મહાદેવે આવીએ જ છીએ અને ભગવાનને રીજવા માટે હર મનોકામના પૂર્ણ કરીએ છીએ કે બધાની ભગવાન મનોકામના પૂર્ણ કરે ને અમારી બી સૌની પૂર્ણ કરે ઓકે હર હર મહાદેવ ઓમ નમઃ શિવાય હું એમ કહેવા માંગીશ કે અનેરો મહત્વ હોય છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે બોતેર વર્ષ બાદ આપણને આટલું સારું મહત્વ મળે છે તો દરેક ભાઈ ભક્તોને અહીંયા દર્શન કરવા આવવું જોઈએ ઓમ નમ શિવાય બિલકુલ તો અત્યારે હાલ આપ જોઈ શકો છો કે ભક્તોની ભારે ભીડ જે છે શિવાલયોમાં જોવા મળી રહી છે ને તમામ શિવાલયો જે છે તે ભગવાન શિવના જયનાથ સાથે ગુંજી રહ્યા છે કેમેરામેન ખેંગા રાઠોડ સાથે સંજય ટાંક ન્યૂઝ એટીન ગુજરાતી અમદાવાદ વડોદરા જિલ્લાના કરજણ પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે કરજણના મિયાગામ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે આ વરસાદના કારણે રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજાનું આગમન થયેલું જોવા મળી રહ્યું છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી કરી દીધી છે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં મેઘરાજા ભોક્કા બોલાવશે રાજ્યમાં શ્રાવણમાં ગરમીના બદલે ઠંડીનું જોર વધશે નર્મદા નદીના જળસ્તરમાં પણ વધારો જોવા મળશે બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદને લઈને અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા જોવા મળશે

પચીસમી છવ્વીસમી ઓગસ્ટ આસપાસ બંગાળસાગરમાં એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ પણ લગભગ મજબૂત હોઈને ભિન્ન ભિન્ન ભાગોમાં તારીખ ત્રીસમી ઓગસ્ટ સુધી વરસાદ આવવાની શક્યતા રહેશે પરંતુ તારીખ ચોવીસ ઓગસ્ટ પછી જોવા જઈએ તો વાતાવરણમાં વિષમ હવામાનની અસર થવાની શક્યતા રહેશે અને આ વિષમ હવામાન ઘણો લાંબો ટાઈમ સુધી ચાલી રહેવાની શક્યતા રહેશે એટલે વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઊભા કૃષિ પાકોમાં આ અરસામાં રોગ આવવાની શક્યતા રહેતાં પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહેશે દક્ષિણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થતાં ત્યાંની અંબિકા પૂર્ણા વગેરે નદીમાં ભારે જળસ્તર વધવાની શક્યતા રહેશે તાપી નદીનું જળસ્તર પણ વધવાની શક્યતા રહેશે પરંતુ ઉલ્લેખનીય છે કે નર્મદાના જળસ્તરમાં ભારે વધારો થશે અને આ જે વધારો જે છે લગભગ સપ્ટેમ્બરમાં આ વખતે નીરોની અસર થવાની શક્યતા રહેશે એટલે સપ્ટેમ્બર માસમાં ભારે વરસાદ થતાં નર્મદાનું જળ સ્થળ એની મહત્તમ સપાટી સુધી આવવાની શક્યતા રહે છે સપ્ટેમ્બર માસમાં અરબી સમુદ્રમાં અને બંગાળ સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમો મજબૂત સિસ્ટમો છે હવાના દરબા દબાણ હળવા હળવા થવાથી ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે ક્યારેક તે સાયકલો નજીક જવાની પણ શક્યતા રહેશે અને આ સિસ્ટમ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા લાવશે અરબ અરબસાગર પણ સક્રિય રહેશે પરંતુ ઉલ્લેખનીય છે કે આ વખતે પાક લગભગ નિઘલ અવસ્થામાં હોય નિખલ અવસ્થામાં જે પાક રહે છે તેને બગા બગાડ થવાની શક્યતા છે પણ ત્રેવીસ સપ્ટેમ્બરથી લગભગ ગરમીમાં વધારો થશે અને આ જે આ જે ગરમી જે છે એ લગભગ નવેમ્બરના પહેલાં પહેલાં ત્રેવીસ સપ્ટેમ્બરથી ત્રેવીસ ઓક્ટોબર આસપાસનું ગરમીનું જોર વધારે છે અને આ ગરમીના કારણે જે ખેતરમાં પડેલા પાસરા જે પાસરાઓ છે એમાં જીવ ઝેરી જીવજંતુ પડવાની શક્યતા રહેશે તેરમી તેરમી સપ્ટેમ્બર પછી જે વરસાદ આવશે